હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીમાં ભક્ત સમાજની વાડી ખાતે કોકિલા વનમાં ચાલી રહેલ શ્રીમદ ભગવત સપ્તાહ અંતર્ગત વ્યસન મુક્તિ તેમજ નિઃશુલ્ક હૃદય રોગ નિદાન કેમ્પ જેવા સામાજિક કાર્યોનું સુંદર આયોજન કરવામાં આવ્યું. ઉત્સવ અને ધર્મપ્રિય એવા બોડેલી નગર ખાતે શ્રીમદ ભગવત સપ્તાહ ચાલી રહ્યો છે, ત્યારે તે અંતર્ગત સામાજિક પ્રવૃત્તિના ભાગરૂપે વ્યસન મુક્તિ શિબિરનું આયોજન કથા સ્થળ પર કરવામાં આવ્યું, જ્યાં વ્યસન મુક્તિ માટેના પ્રદર્શન તેમજ વ્યસન મુક્તિ માટેની ફિલ્મ દર્શાવવામાં આવી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. વ્યસન મુક્તિ પરના પ્રદર્શન સાથે વ્યસન મુક્તિ વિષય પરની ફિલ્મ નિહાળી વ્યસનથી થતી શારીરિક તકલીફોથી વાકેફ થયા અને આ વ્યસન છોડવા માટે લોકોએ પ્રતિબદ્ધતા બતાવી. શિબિરમાં તૃતીય ગૃહાધીશ કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વાગીશ કુમારજી મહારાજ શ્રી પધાર્યા, ત્યારે વ્યસન ઉપર માર્ગદર્શન આપી તેમણે જણાવ્યું કે વ્યસનથી શરીર તો બરબાદ થાય છે જ, પરંતુ પરિવાર પણ એનાથી પારાવાર મુશ્કેલીમાં મુકાય છે, એટલે આવા વ્યસનના ગુલામ આપણે ન થવું જોઈએ. જ્યારે શિબિરમાં ઉપસ્થિત ડૉક્ટર કિશોર ગાંધીએ માર્ગદર્શન આપતા જણાવ્યું કે તમાકુનું સેવન કરવાથી કેન્સર જેવા રોગ આપણને ભરડામાં લે છે, જ્યારે દારૂ લીવરને અને ધૂમ્રપાનને ફેફસાને નુકસાન કરનાર હોય છે, એટલે આવા વ્યસનોથી આપણે દૂર રહીએ. કથાના મનોરથી શ્રીયુત હેમંતભાઈ રમણલાલ શાહ પણ ઉપસ્થિત રહ્યા. આ શિબિરમાં જે આયોજન થયું તે બદલ પ્રસન્નતા વ્યક્ત કરી. આ સાથે કથા સ્થળ પર જ નિઃશુલ્ક હૃદય રોગ નિદાન કેમ્પના આયોજન પણ કરવામાં આવ્યું, જેમાં 35 જેટલા લોકોએ લાભ લીધો.
એટલે કોક વખત પણ તને કંઈક ડૉક્ટર જોડે કંઈક ખરેખર કમ્પલસરી કરાવવાનું તો જતો
સિગરેટ પીવાથી ફેફસાનું કેન્સર થાય છે અને આ જે બધા રોગો થાય છે એ અસાધ્ય છે.